નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ટ્રાફિક પોલીસ જવાનો કાળઝાળ ગરમીમાં AC હેલ્મેટ પહેરીને ચાર રસ્તા ઉપર ફરજ બજાવશે. વડોદરામાં ટ્રાફિક પોલીસ જવાનો કાળઝાળ ગરમીમાં AC હેલ્મેટ પહેરીને ચાર રસ્તા ઉપર ફરજ બજાવશે. કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. દિવસે દિવસે ગરમીનો પારો પણ ઊંચે જઈ રહ્યો છે. આગામી દિવસોમાં ગરમીનો પારો વધુ ઊંચે જશે તેમાં બેમત નથી. ત્યારે શહેરના માર્ગો ઉપર તેમજ જંકશનો ઉપર ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ જવાનો હવે AC હેલ્મેટ પહેરીને ફરજ બજાવશે. આ ઉપરાંત ટ્રાફિક જવાનો માટે સામાજિક સંસ્થાઓની મદદથી છાસ પાણીની પણ સુવિધા આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેર ટ્રાફિક વિભાગમાં 400 જેટલા જવાનો ફરજ બજાવે છે. આ જવાનો પૈકી હાલ 125 જવાનોને AC હેલ્મેટ આપવામાં આવ્યા છે. આ AC હેલ્મેટ ઇલેક્ટ્રિક ચાર્જેબલ છે. એક વખત બેટરી ચાર્જ કર્યા બાદ 7થી 8 કલાક ચાર્જ. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે ત્યારે શહેરના જંકશનો ઉપર ફરજ બજાવતા ટ્રાફિક જવાનો અસહ્ય ગરમીનો ભોગ ન બને તે માટે તેઓને AC હેલ્મેટ આપવામાં આવ્યા છે. આ AC હેલ્મેટથી જવાનોના માથામાં ઠંડક રહેશે, જેના કારણે તેઓને ગરમીના કારણે ચક્કર આવવાનો પ્રશ્ન નહિવત રહેશે. આ AC હેલ્મેટ ગરમીના દિવસોમાં ટ્રાફિક જવાનો માટે આશીર્વાદરૂપ પુરવાર થશે. ગુજરાતમાં અમદાવાદ શહેર ટ્રાફિક વિભાગમાં જવાનોને AC હેલ્મેટ આપવામાં આવ્યા છે. અમદાવાદ બાદ વડોદરામાં ટ્રાફિક જવાનોને AC હેલ્મેટની સુવિધા આપવામાં બીજું શહેર છે. હાલ 125 જવાનોને જ AC હેલ્મેટ આપવામાં આવ્યા છે, પરંતુ આવનાર દિવસોમાં તમામ ટ્રાફિક પોલીસ જવાનોને AC હેલ્મેટ આપવાનું આયોજન છે. આ ઉપરાંત ઉનાળામાં જવાનો માટે સામાજિક સંસ્થાઓની મદદથી છાસ પાણીની સુવિધાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં બપોરના સમયે માર્ગો ઉપર વાહન વ્યવહાર ઓછો રહે છે, ત્યારે શહેરના ટ્રાફિક સિગ્નલો બપોરે 1થી 4 બંધ રાખવાનું વિચારાઈ રહ્યું છે. તે માટે વડોદરા મહાનગર સેવા સદનના સંબંધિત વિભાગ સાથે ચર્ચા કર્યા બાદ નિર્ણય લેવામાં આવશે. ટ્રાફિક જવાનોની સાથોસાથ શહેરમાં ટ્રાફિક જવાનો સાથે મદદમાં રહેતા ટ્રાફિક બ્રિગેડના જવાનોને પણ છાસ પાણી જેવી સુવિધા આપવામાં આવશે. ટ્રાફિક પોલીસ જવાન સમીર જાદવે જણાવ્યું હતું કે અમો જવાનોને AC હેલ્મેટ આપવામાં આવ્યા છે. ઉનાળામાં માથું ફોડી નાખે તેવી ગરમીમાં AC હેલ્મેટ જવાનો માટે આશીર્વાદરૂપ પુરવાર થશે. આ AC હેલ્મેટથી માથામાં ઠંડક રહે છે અને તેની અસર આખા શરીરમાં થાય છે, જેથી ગરમીનો અહેસાસ ઓછો થાય છે. આ સુવિધા ગરમીમાં ફરજ બજાવતા તમામ ટ્રાફિક જવાનોને મળવી જોઈએ તેવી મારી લાગણી.
વડોદરા શહેર ખાતે ભર ઉનાળામાં ધોમધખતા તાપમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી કર્મચારીઓને ગરમી ન લાગે અને એમના બોડીનું ટેમ્પરેચર જળવાઈ રહે એના માટે 125 AC હેલ્મેટ નું વિતરણ કરવામાં આવેલ છે, જે તેઓ ટૂંક સમયમાં જ પહેરવાનું ચાલુ કરશે.